નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગર ખાતે મહારાજા અગ્રસેનની જન્મ જયંતિ મહોત્સવ ઉજવાયો. સાબરકાંઠા જિલ્લામાં અગ્રવાલ સમાજ દ્વારા દર વર્ષે જુદા જુદા તાલુકામાં મહારાજ અગ્રસેનની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે, ત્યારે આ વખતે ખેડબ્રહ્મા નગરમાં જન્મ જયંતિ ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહિંસા અને સમાજવાદના પ્રણેતા અગ્રવાલ કુળના પિતામહ એવા 1008 મહારાજાધિરાજ શ્રી અગ્રસેનજીની 5148મી જન્મજયંતિ નિમિત્તે ખેડબ્રહ્મા ખાતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સાથે સાથે સમગ્ર અગ્રવાલ સમાજ દ્વારા વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ, આરતી અને સંવાદનું પણ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમગ્ર અગ્રવાલ સમાજમાંથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખૂબ જ હર્ષોલ્લાસપૂર્વક આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સમગ્ર સાબરકાંઠા અગ્રવાલ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.